નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈ તાલુકાના Siddhpur Statue of Unity road ઉપર આવેલ શ્રી HanumanjiMandir ખાતે છેલ્લી 5 અમાસથી સતત સેવા કાર્ય કરતા માંની કૃપા ગૃપ દ્વારા કરનાળી કુબેર ભંડારીના દર્શનાર્થે જતા શ્રદ્ધાળુઓને અલ્પાહારનું વિતરણ કરાઈ રહ્યું છે. પ્રતિ અમાસે કરનાળી સ્થિત કુબેર ભંડારી મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે. સેવા પરમો ધર્મના સૂત્ર સાથે છેલ્લી 5 અમાસથી માંની કૃપા ગૃપ દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ સેવા કાર્ય કરાઈ રહ્યું છે. જેમાં ગ્રુપના સંજય ઠાકોર, પ્રિતેશ ઠાકોર, જિગેશ ઠાકોર સહિતના યુવાનો ભક્તો માટે નાસ્તો અને ચા સહિત જમવાની પણ વ્યવસ્થા કરી રહ્યા છે. આજે શ્રાવણ માસના છેલ્લા દિવસે અને સોમવતી અમાસ નિમિત્તે ગ્રુપ દ્વારા 500 કિલો ગરમ ભજીયા અને 1000થી વધુ કપ ચાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જય કુબેર, જય બજરંગબલી. આજરોજ ખુશી પ્રદાયક હનુમાન જે સિદ્ધપુર ચનવાડાની વચ્ચે આવેલું છે, ત્યાં દર અમાસની જેમ માંની કૃપા યુવક મંડળ દ્વારા સેવાનું આયોજન કરેલ છે. આ સેવામાં ગઈ અમાસે ખમણ ભજીયા, એની આગલી અમાસે છાશ, એવી રીતે અલગ અલગ નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે. સૌનો સાથ, સૌનો વિકાસ, એ સાથે આપણા જે ધારાસભ્ય છે શૈલેષભાઈ મહેતા, એમની પ્રેરણાથી અમે આ સેવા કરી રહ્યા છે. અને સંજયભાઈ ઠાકોર મગરોલ અને પ્રિતેશ ઠાકોર સિદ્ધપુર, એમના નેજા હેઠળ આ સેવા અવિરત આગળ પણ ચાલુ રહેશે. કાબો હવે. જય કુબેર, જય બજરંગબલી. આજરોજ ખુશી પ્રદાયક HanumanjiMandir જે ચનવાડા અને સિદ્ધપુર વચ્ચે આવેલું છે, ત્યાં દર અમાસની જેમ આ અમાસે પણ માંની કૃપા યુવક મંડળ દ્વારા નાસ્તાની સેવાનું આયોજન કરવામાં આવેલ છે. અહીંયાથી કુબેર દાદાના દર્શનાર્થે જતા તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે અહીંયા આ સેવાનો લાભ લઈને જાય. આ સેવા માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની પ્રેરણાથી અને સંજયભાઈ ઠાકોર મગરોલ અને પ્રિતેશભાઈ ઠાકોર સિદ્ધપુર તરફ એમના નેજા હેઠળ કરવામાં આવે છે. દર અમાસની જેમ આ અમાસે અમે ભજીયાનું વિતરણ કરેલું છે અને આગલી અમાસે અમે ખમણનું વિતરણ કરેલું હતું. આ સેવા આગળ અવિરત ચાલુ રહેશે એવી જ ભગવાન કુબેરને પ્રાર્થના અને તમે સૌ આ સેવાને અમને સાથ સહકાર આપો એ જ પ્રાર્થના.
Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.